નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શહેર-જિલ્લામાં RTO પોલીસ અને NHAIએ વર્ષ 2024ના 19 બ્લેક સ્પોટ જાહેર કર્યા. Black spot Akota, Fatehganj Pandya bridge, Dabhoi three way junction પર 3 વર્ષમાં 19 અકસ્માત, 16 મોત. Vadodara RTO કચેરીના અધિકારીઓ દ્વારા વિવિધ બ્લેક સ્પોટ ખાતે મુલાકાત થઈ. શહેર-જિલ્લામાં વર્ષ 2024ના 19 બ્લેક સ્પોટ જાહેર કરવામાં આવ્યા છે. વર્ષ 2022થી 2024 એટલે કે 3 વર્ષમાં શહેરમાં અકોટા બ્રિજ ઉપર પાંચ અકસ્માતમાં સાતના મૃત્યુ, ફતેગંજ અને પંડ્યા બ્રિજ વચ્ચે છ અકસ્માતમાં ત્રણના મૃત્યુ અને ડભોઈથી થ્રી વે જંકશન પર આઠ અકસ્માતમાં છ લોકોના મૃત્યુ, જેથી તેને બ્લેક સ્પોટ તરીકે જાહેર કરાયા છે. Vadodara શહેર જિલ્લાના 19 બ્લેક સ્પોટ પર છેલ્લા 6 માસમાં 45 અકસ્માત સર્જાયા છે અને તેમાં 30 લોકોના મૃત્યુ થયા છે, જેમાંના મોટાભાગના બ્લેક સ્પોટ નેશનલ હાઈવે ઉપરના છે અને શહેરમાં અકોટા બ્રિજ, ફતેગંજ અને પંડ્યા બ્રિજની વચ્ચે અને ડભોઈ થ્રી વે જંકશનને બ્લેક સ્પોટ તરીકે જાહેર કરવામાં આવ્યું છે. આ ત્રણ સ્થળોને રોડ અને ફ્લાયઓવર પ્રકારના બ્લેક સ્પોટ જાહેર કરવામાં આવ્યા છે. તે સાથે બીજા NH 48 પાસેના અન્ય પાંચ સ્થળ છે. જ્યારે જિલ્લામાં પણ આ રીતે 13 જેટલા બ્લેક સ્પોટ શોધી જાહેર કરાયા છે અને ઉલ્લેખનીય છે કે શહેરમાં અવારનવાર અકસ્માતની ઘટના બનતી હોય છે ને આ અકસ્માતવાળા સ્થળોને શોધી તેને બ્લેક સ્પોટ તરીકે જાહેર કરાતા હોય છે અને તાજેતરમાં જ શહેરમાં અનેક અકસ્માતના બનાવ સામે આવ્યા છે, લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. ત્યારે આ મુદ્દે ટ્રાફિક પશ્ચિમ વિભાગના ACP DM વ્યાસ સાહેબ પ્રતિક્રિયા આપી. આ તમામ સ્થળ ઉપર હાલ ઓથોરિટી ધ્યાન આપી રહ્યું છે અને થોડાક જ સમયમાં અકસ્માતો અટકશે તેવું આયોજન પણ કરી રહ્યા છે.
બ્લેક સ્પોટ એ એવી જગ્યા છે કે અમુક 500 મીટરનો વિસ્તાર કે જ્યાં વારંવાર અકસ્માત થતા હોય અને ફેટલ પણ થતા હોય, એવી જગ્યાઓ વીએમસી, ટ્રાફિક પોલીસ, NHAI અને તમામ ભેગા થઈ અને સ્પોટની વિઝિટ કરવામાં આવે છે અને ત્યાં જે રોડ એન્જિનિયરિંગમાં શું ખામીઓ છે તેનું ઓડિટ કરવામાં આવે છે અને તે મુજબ ભવિષ્યમાં આ બ્લેક સ્પોટ કઈ રીતે નીકળી જાય અને ત્યાં અકસ્માતો ઓછા થાય તેનું ઓડિટ કરવામાં આવે છે.
સાહેબ, ખાસ કરીને કુલ 19 સ્પોટ છે, કયા કયા મેઇન સ્પોટ છે?
મેઇન સ્પોટમાં જે જાંબુઆ નેરો બ્રિજ છે એ છે, પછી એપીએમસી માર્કેટ છે, એરફોર્સ બ્રિજ છે, કપુરાઈ ચોકડી છે, દેણા ચોકડી છે અને સિટીની અંદર પણ ચાર જગ્યા એવી છે જે બ્લેક સ્પોટમાં આવી ગઈ છે, જ્યાં વારંવાર અકસ્માતો થાય છે અને ફેટલ પણ થાય છે. એમાં એક જગ્યા છે ડભોઈ ત્રણ રસ્તા અને બીજી છે અકોટા જે સોલાર બ્રિજ છે, અકોટા બ્રિજ, પછી એક રાજવી ટાવર છે અને ફતેગંજ પંડ્યા બ્રિજની વચ્ચેનો જે ભાગ છે, આ બધા જગ્યાઓએ અકસ્માતો છેલ્લા વર્ષમાં થોડા વધ્યા છે અને ક્યાંક ક્યાંક ફેટલ પણ થયા છે, એટલે એને પણ બ્લેક સ્પોટમાં સમાવેશ કરવામાં આવ્યો છે. અને અમારા ડીસીપી જ્યોતિ પટેલ સાહેબ દ્વારા હાઈવે ઓથોરિટીના અધિકારીઓને બોલાવી અને જે તે જગ્યાનું ઓડિટ પણ કરવામાં આવ્યું છે અને રોડ એન્જિનિયરિંગમાં સુધારો વધારો કરવા માટે વીએમસી તેમજ NHAIને જરૂરી સૂચનો કરવામાં આવ્યા છે.
સાહેબ, એને કઈ રીતે સમાવી લેવામાં આવશે? કારણ કે ત્યાં જ અકસ્માત થાય છે અને એને બ્લેક સ્પોટ નક્કી કર્યો છે, તો પછી ત્યાં કોઈ કામગીરી એવી કરવામાં આવશે કે જેથી ત્યાં આ બનાવ ના બને?
હા, જેમ કે ફતેગંજ અને પંડ્યા બ્રિજની વચ્ચેનો જે રસ્તો છે એ એટલો પહોળો હોવા છતાં ત્યાં એક્સિડન્ટ થાય છે, કારણ કે પંડ્યા બ્રિજથી નીચે આવતો ટ્રાફિક, ઉપરથી આવતો ટ્રાફિક અને ત્યાંથી ફતેગંજ બ્રિજથી નીચે એસટી જે એસટી બસ સ્ટેન્ડ તરફ વળે છે એનો ટ્રાફિક, પોલિટેકનિક તરફ આવતો સર્વિસ રોડનો ટ્રાફિક, ઉપરથી આવતો ટ્રાફિક, એ જે મર્જ થાય છે, ભેગો થાય છે, એવી પરિસ્થિતિમાં આ અકસ્માતો થતા હોય છે. એટલે એનું ઓડિટ કરી અને જરૂરી બોલાર્ડ્સ લગાવવા, જરૂરી ડિઝાઇન કરવી, જ્યાં પીચિંગ કરવાનું છે, રોડ સરખા કરવાના છે, જ્યાં પટ્ટા મારવાના છે, એ તમામ જાતની વિગતો વીએમસીને રિપોર્ટ દ્વારા મોકલી આપવાની છે અને એના આધારે એનું જે રોડ ઓડિટ પ્રમાણેનું કાર્યવાહી થશે તો આગામી સમયમાં એના અકસ્માતો ઘટશે એવું મારું માનવું છે.